મેં 20 વર્ષ ખટારો હાંક્યો. આ તમને મારી વાત કહું, આ તમારા થાનમાં જ તે ભાણુભાની ગાડી હાંકતો હતો, હિન્દુસ્તાનના ચારેય છેડા ફરી આવ્યો, પણ બાપુ 2 કિલોમીટર જાઓ જો તમને હાસુ સરનામું કોઈ દે તો. આપણે ઈમાં જન્મા છે એટલી તો આપણને ખબર હોવી જોઈએ ને. પણ બાપુ રાજ્ય એકેય જોયા વગરનું બાકી નથી. પણ બાપુ કોઈ એમ કહે કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી 5 લાખની શરત મારીને આવજો મારી પાસે. એમ બાપુ કુળની ને માવતરની ખાનદાનીની ખબર હોવી જોઈએ. ખટારાનો ડ્રાઈવર એટલે ઓગણીમી કોમ, બાપુ પાણી ન પાય કોઈ. તમે વિચાર તો કરો, મને અહીંયા કોઈ પાનારા ને ખાનો ખવડાવનારા કોઈ નહીં મળ્યા હોય. પણ બાપુ સિદ્ધાંતથી જીવન જીવાય. ખટારાનો ડ્રાઈવર એટલે બાપુ છેલ્લી કોમ કહેવાય, પણ સિદ્ધાંતથી જીવો ને તો દુનિયામાં બાપુ આંગળી પકડનારો તો મારો નાથ ગમે ત્યાં મળી જાય. બાકી હવે વધ્યું છે આ ભજનને, મને અમને ખબર પડી જેસલ કરતા અમારો ઇતિહાસ સારો નથી. અહીંયા તમે ભલે જે અમને બોલાવતા હોય ને કહેતા હોય, અહીંયા અમને કોઈ કહેતું નથી કે ભજનમાં આવજો એમ. કારણ કે આ ખુલાસાની જ વાત કરું, કારણ કે માર કૂટને મસાલા જ કર્યા છે. અને આમાં પાછું એવું હોય કે તમારે સુધરવું હોય ને તો દુનિયા ન સુધરવા દે, એટલે અઘરું છે. આ મીરાએ છે ને ઝેર આવડું આજ પીધું હતું. આ કપાનું ઝેર રહ્યું ને, કપામાં છાંટવાનું, એ તો મીરાને મારી નાખે, પણ આ માણાનું ઝેર રહ્યું ને એ પીવું પડે ને હજમ એ કરવું પડે. મીરાએ એ પીધું હતું. કપાનું મારી નાખે એ નહીં દે, એમાં મીરાને મૂકે નહીં. પણ મારો કહેવાનો અર્થ, તમારે સુધરવું હોય ને આ જગત તમને સુધરવા ન દે. અમારે આ હમણાં ઓલી 500ની ને 1000ની બંધ થઈ હતી ને તેથી અમે લાઈનમાં ઊભા હતા. તે મારી વાંહે એક ભાઈ હતા ને તે આમ આગળ વ્યા ગયા. અમારા ગામના કોળીના છોકરા બે ત્રણ હતા ને, એ કહેલા તું અમારા ગામના દરબાર ઊભા, તું જે દરબાર હોય તો કીના ઘરનો મેડો સાટકે મારવા. એટલે મેં કીધું ભાઈ હું તને કંઈ કહેતો નથી, તું પેલા પૈસા લઈ લે. ના ના કે તમે દરબાર બહુ ઉપાડો લીધો છે ને આમ છે ને તેમ છે. મેં હવે તમે વિચાર કરો કે આ ધોકા ઉપાડવા કે ન ઉપાડવા. પછી મેં તમને કદાચ એવું લાગતું હશે કે આ જૂઠું બોલતા હોય, પણ કોઈક દી મારા ગામમાં આવો ને તેથી હું તમને પાકું કરાવીશ. હું પૈસા લીધા વગરનો વ્યો ગયો. મેં કહું અહીંયા આ બોલ્યા વગરનો રહેશે ને હું હકણો નહીં રહું ને આપણે ચાલુ નથી કર્યું ને આપણે ચાલુ નથી કરવું. તો એમને એટલું કહેતો આવ્યો કે તમે થોડાક મોડા ભેગા થયા, વહેલું ભેગું થવાનું હતું, હવે હું જાઉં છું, તમે પૈસા લઈ લીધો. દુનિયા બાપુ આ જગત છે ને બાપુ, હાથીની અંબાડીએ ચડાવે ને બાપુ ઉતારીને ગધાડા ઉપર બેહારી દે, કોઈ ભરોસો નથી. પણ સંતો એટલા માટે કહે છે, સવારામ સાહેબ બાપુ બજાણામાં વાણી કરતો હોય કે સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે જાય બદરીને ભેટે, પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે બાપુ ભજન કરો તો ભેટે. એમ નામ બાપુ કંઈ છે નહીં. અને એક મારી ખાસ ભલામણ કે એક ભજનમાં છે ને તમને મોજ આવે, નાખ મારા વારામાં જો કે નાખવાનો બહુ વારો જ ન આવે, જો કે એટલે હું તો કહેતોય નથી કે મારામાં નાખવા એમ, પણ આવા ભગીરથ કાર્યમાં કંઈક કંઈક નાખ્યું હોય ને, ભગવાને કોઈ દી કોઈનું રાખ્યું જ નથી. અને એમાંય આ તમારા વાસુકી દાદાના પરચાની મને ઘણી બધી વાત કરી. ખરેખર એક તમે વિચાર તો કરો કે બબે કિડની ફેલ હોય ને 15-15 લાખ રૂપિયા ડૉક્ટર કહેતો હોય ને જવાબદારી લીધા વગર 15 લાખ જવાબદારી તો નહીં. અને આ દાદો બાપુ જો મટાડતો હોય તો આ કદાચ તમે બહેન નાખ્યા હોય ને એ તમને 500 ન કરે તો બાપુ આ દાદાનું ઓળખે કોણ રામ? હે? એટલે એવો જીવતો જાગતો દાદો બેઠો હોય અને તમને જો બાપુ પોરાના પલ્લાનો જો કદાચ અમારું તમને નહીં ભાવતું હોય, પણ આ પ્રોગ્રામ તો તમારો છે અને આ ગામ તમારું છે, માંડવા તમારા, અમે હમણાં ખંખેરીને હાલ્યા જાય, અમને કાંઈ ફેર નથી પડતો. પણ એક તમારો અને અમારો જ્યારે ઉમળકો હોય, અમે તો તમારા મહેમાન છે, તમે કીધું છે ને અમે આવ્યા છીએ, તે બાકી તમે અત્યારે કદાચ એમ કહો ઘેટા ઉતરો ને બંધ કરો, લબાસા કરો, ભીડો ભીડો બંધ કરો, તો એમ જ વહેતા થાય, અમને કાંઈ આમાં ફેર નથી પડતો. સંતોએ આપ્યું એ અમે તમને પીરસીએ છીએ, ખાવ ન ખાવ એ તમારી મોજ. પણ મારો કહેવાનો અર્થ એ છે કે આવડું મોટું ભગીરથ કાર્ય કર્યું હોય અને એક તમે વિચાર કરો કે આપણે બજારમાં ગયા હોય તો 50-100 રૂપિયા તો માવાને ચામાં વ્યા જાય રામ. એક દિવસની આપણે માવા ચાની રજા રાખીને આયા કદાચ નાખી દઈએ તો બાપુ દાદો એમાં ડબલ ન કરે એવું કોઈ દી બને નહીં. એટલે તમને જ્યાં મોજ આવે અહીંયા. હમણાં આપણે આરતીબેનને રજૂ કરવા છે, એટલે હવે આરતીબેનને આપણે સાંભળે. જો કે આજ કુદરતે જો જેવું ભેગું જેવું કર્યું, બધાની એક જ રાશિ છે, આબિદાબેન, આરતીબેન ને અનોપસિંહ, એક જ રાશિના બધા ભેગા થયા. પણ તમને કેમ નથી પોરા નથી છૂટતો એ નથી ખબર પડતી. હે કાંઈક આમ જો હમણાં બેને કીધું ને એમ, હું દરબાર છું, મગાય નહીં, પણ તમારી સામે લાંબો હાથ મારે કરવો શું કામ પડે કે પરમાર્થનું કાર્ય છે. હે સતી તોરલ બોલ્યા હતા કે મરવું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમાર્થના કારણે મને માગતા ન આવે લાજ. કારણ કે જે તમને મોજ આવે, અહીંયા છે ને 10ની નોટ નકરી 10ની લઈને આવીને નાખો ને તોય તમને એમ કોઈ ન કહે કે 10 શું કામ લાવ્યું, તમને મોજ આવે એટલી. પણ વરજો અને કારણ કે બેન આરતીબેનને રજૂ કરું અને પછી હા ઈ એમને માથે કંઈ ન નાખો તો પછી ઈ એમને દુઃખ થાય ને, એટલે મારી માથે ન, મારા ભાગના હોય ને બધા અહીંયા નાખજો. એટલે આરતીબેનને રજૂ કરું, જોરદાર એક તાલી. આમ કંઈક ઉમળકો, તમારો ઉમળકો જ નથી. મને એમ થાય કે આવો પ્રોગ્રામ બાપુ, હા આમ નજીક બી આવો ને, નજીક આમ ટાઈટના શું કામ દેખે, ભજન તમને અડવાનું નહીં, તમે તાર નજીક બેસો તો ભજન તમને નહીં અડે, અને તમને અડે તો અમને તેમ બોલાવો નહીં. એટલે તમે તાર નજીક બી આવો, ભજનથી બીતા નહીં, ભજન તમને કાંઈ કરે નહીં, આ સ્ટેજથી હેઠું ભજન જાય નહીં એ 100%. પણ તમારો કંઈક ઉમળકો હોય ને, બહુ પૈસાની વાત પૈસા પાય, પણ બાપુ આમ કંઈક લાંબો હાથ કરીને કે હાકલો પડકારો હોય ને તોય અમને એમ થાય કે નાના dayro બેઠો છે. અને હજી આપણે બેનને સાંભળવા છે, પણ થોડી વાર અહીંયા ઉપર ચા ને પાણી આપો.
પાણી પહેલા પાઓ અને પછી ચા લઈ આવો, કારણ કે ટાઈટ છે ને. આ બધા સાજિંદાઓની મહેનત છે. જો કે આ પ્રોગ્રામ છે ને, પ્રોગ્રામમાં મજા આવે એ પ્રતાપ આવડા આમનો છે. હા, એ આમાં શું થાય કે બધા કલાકારોના વખાણ કરે, ઓલો ગાયો તો એમાં મજા આવી ને ઓલો ગાતો તો એમાં મજા ન આવી. બાકી પ્રોગ્રામ ઊંધો નાખવો હોય તો આવડા સાજિંદા નાખે, ગાડીઓ અમને ખવડાવે, પણ ખરેખર દિલથી વગાડે છે. અને એમને હું ઈશ્વરને એવી અરજ કરું કે એમની જે કળા છે એમાં ઉત્તરોત્તર ભગવાન વધારો કરે એવી. જો કે દિલથી વગાડે છે. મારે કોઈ અનુભવ કે કોઈ પરિચય નથી, પહેલી જ વાર બધા મળ્યા છે. ક્યાંના છે, કેવા છે, શું નામ છે, કાંઈ ખબર નથી. પણ તમે જુઓ ને, 2-2 લાખના કલાકાર હોય ને તો એનો તબલજી જુદો હોય, પેટી જુદી હોય, બધું એનું હવનું અલગ અલગ હોય. કારણ કે બધાને ખબર હોય કે આ એમ વાતો ભલે ડે ડે કરતા હોય, પણ આ ઉપર બેઠા એમાં હપ જેવો હોય એ અમને ખબર હોય. એટલે બેને સરસ મજાની સંતવાણી કરી અને હવે આપણે આબિદાબેનને સાંભળવાના છે. પણ આ મને અત્યારે આબિદાબેને નામ આપ્યા સુરજભાઈ મેર, એમના ભાઈ જ છે. આ નામ તો જો કે ઘણા ટાઈમથી સાંભળ્યું હતું, પણ આ ભગવાને ભેટો કર્યો. આમના ભેગું બેહવા મળ્યું, અમારી કંઈ કમાણી ન કહેવાય. એટલે એવું જોરદાર ગુજરાતમાં નામ, અને એની કળા દેખાય છે આમ સામે એના હાથ ઉપર આપણે જોઈએ તો એની ખબર ન પડે કે આ કેવી એની કળા છે. હમણાં ઓલું ડાક લઈને બેઠા, મેં કહ્યું આ રાવણ દેવનું ભાંગી નાખશે કાં તો, આ માંડવામાં હાલે એમ છે. એટલે એમનું પણ જબરજસ્ત નામ છે. અને શું નામ? હા, રવિભાઈ પરમાર. એમના એક એક હારે આમ તો જો એક જણાથી ઉપડે ને એટલા વાજિંત્ર વગાડે, ખરેખર બહુ મોજ કરાવે. અને ભાઈનું હા વિપુલભાઈ, આ તમે જુઓ તો આ લગન બગનમાં લઈ આવ્યા હોય તો ઓલા ઢોલવાળાનું ભાંગી ન જાય. હા, પણ એ સેવા થાય છે, પણ એ ભજનમાંથી લગ્નમાંથી બે બધી કોરથી લૂંટે છે એમ. એની ઢોલની કળા જોરદાર છે, એને જોરદાર તાળીઓથી વધાવી લ્યો. અને ભાઈ મજીરા નિલેશભાઈ, હા એ હવે તમે એક દીકરી હોય ને બાપુ, હોળે હણગાર થઈ ગયા હોય પણ નાકમાં નથડી ન હોય તો કેવી લાગે? આ ગમે એટલા વાજિંત્ર વાગતા હોય પણ એક મંજીરું ન હોય તો બાપુ દી ઉઠી જાય હો. હા, ઈ મંજીરાના માણીકર. હે આમાં મંજીરાવાળાને તો લગ્ન થઈ ગયા વાંધો નહીં, નકર ડખો થાય. કારણ કે આપણે સંબંધ જોવા જાય તો માણસ પૂછે જ કરે ને, દીકરો શું ધંધો કરે છે? ન પૂછે? એમ કે મંજીરા વગાડે તો ઓલાની ઈચ્છા હોય તો એમ ન કે નથી દેવી, પણ એમ કે અત્યારે વ્યાજો ફોન કરશું, એ ફોન આવે નહીં.